હવે સર, સૌથી પહેલા તો છે ને Mulching એટલે શું અને શા માટે જરૂરી છે એ જણાવો.
જી, જી. ખેડૂત મિત્રોને લગભગ એક પાક કરો તો ત્રીસ થી પાંત્રીસ હજાર જેવું કોસ્ટિંગ લાગે છે નીંદણના નિયંત્રણ કરવા પાછળ. તો જો Mulching ફિલ્મનો યુઝ કરે, Mulching એટલે પ્લાસ્ટિકની શીટ છે, જે હું તમને દેખાડવા માંગુ છું. અહીંયા તમે જોઈ શકો છો, પ્લાસ્ટિકની શીટ છે. અલગ અલગ આની વિડ્થ આવે છે, અઢી ફૂટ, ત્રણ ફૂટ, સવા ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ. અને Mulching શું કામ કરે છે કે ભાઈ ખેડૂત મિત્રો, ડાયરેક્ટ સનલાઇટ જે બિયારણને નથી મળતી, એના કારણે વીડનું જે ગ્રોથ છે, નીંદણનું જે નિયંત્રણ છે એ થઈ શકે છે અને ખેડૂત મિત્રો જે ખર્ચો કરે છે નીંદણ નિયંત્રણ માટે, એ ખર્ચાનો હંડ્રેડ પર્સન્ટ સેવ થઈ જાય છે.
સર, આની લાઈફ ટાઈમ શું હોય છે Mulching?
Growit કંપની છે એ અલગ અલગ પાક માટે અલગ અલગ Mulching બનાવે છે. ત્રણ મહિનાના પાક માટે ગ્રો થ્રી, ત્રણ મહિનાની વોરંટી, ચાલે છે છ થી સાત મહિના. છ મહિનાનો જે ખેડૂત મિત્રો પાક કરતા હોય, જે ખેડૂત મિત્રો બે પાક કરવા માંગતા હોય ત્રણ ત્રણ મહિનાના, તો ગ્રો સિક્સ Mulching આવે છે, છ મહિનાની વોરંટી, પરંતુ ચાલે છે નવ થી દસ મહિના.
ઓકે, અને સર, કોસ્ટિંગની જો વાત કરીએ તો Mulching નો કોસ્ટ કેટલો આવે છે અને કેટલું આપણે જોઈએ કેટલા એરિયામાં?
જી જી ખેડૂત મિત્રો, પર એકર Mulching નો કોસ્ટિંગ બાર થી તેર હજાર રૂપિયા આવે છે.
અને કયા કયા પાકમાં આપણે Mulching લઈ શકીએ?
Mulching છે એ તમે બધા જ શાકભાજી પાકોમાં લઈ શકો છો. મરચી છે, ટમેટી છે, ત્યારબાદ તમારે આ તરબૂચ છે, ટેટી છે, બધા જ શાકભાજી પાકોમાં આ Mulching નો ઉપયોગ થાય છે.